આજે આપણે ધાનુકાના કોહિનુર ઇલેક્ટ ડિસ્ટ્રીબ્યુટર ગણેશ કેમિકલ અમરેલી કિરણભાઈની વાડી ઉપર આવેલા છે કે જેમણે પોતાની જ વાડીની અંદર અઢાર વીઘાના કપાસનું વાવેતર કર્યું છે અને એમને ચાર દિવસ પહેલા ધાનુકા કંપનીની ડિસાઇડ દવાનું છંટકાવ કરેલ છે તો એમનું પ્રત્યક્ષ રિઝલ્ટ કેવું મળ્યો એમના વિશે આપણે એમના દ્વારા સાંભળીશી કિરણભાઈ તમારો પરિચય આપો નેલ્લભભાઈ પટેલ ગણેશ કેમિકલ અમરેલી તમારો મોબાઈલ નંબર

એકદમ લીલો છમ કપાસ જે પાંદડા ટપકવા હતા નીતા એ અત્યારે ચોખ્ખો થઈ ગયો છે ને એ પાંદડા પણ એકદમ લીલા છમ છે તમે બીજા ખેડૂતભાઈ ધાનુકાન ડિસાઇડ દવા વિશે શું કહેશો સો ટકા વાપરવાની ભલામણ કરીશ સારું સારું ખૂબ ખૂબ આભાર ધન્યવાદ